નમસ્કાર મિત્રો નારેડીનું વાવેતર છે તો આ રીલ તમારા માટે છે વાત કરીએ તો અત્યારે નારેડીમાં દરેક ખેડૂતો ઉત્પાદન લેવા માટે મહેનત કરી રહ્યા છે પરંતુ પ્રોબ્લેમ એવો છે કે ફાલ ટકતો નથી અને ઉત્પાદન સારું નથી આવતું તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે અત્યારે બુલેરા ભરાયણાં છે અને ફક્ત દોઢસો થડ છે તો એવા આપણી પાસે અહીંયા જે ખેડૂત છે જેમણે આ રિઝલ્ટ લીધું છે તેમની પાસે જાણશું શું નામ તમારું

પચીસસો નારિયેળ પ્લસ થયા છે અને તો આ ખેડૂતો અહીંયા જોઈ શકીએ છે કે અહીંયા આપણે ઓલરેડી નારિયેળ ભર્યા પણ છે અને સાથે સાથે અહીંયા દરેકે દરેક નારિયડીમાં તમે અહીંયા નજર મારી શકો છો કે પાડી લીધા છે ને મતભાઈ ત્રોપા બરાબર તો પણ મતલબમાં અહીંયા જબરદસ્ત ત્રોપા અત્યારે દરેકે દરેક જગ્યા ઉપર લાગેલા છે તો સારું રિઝલ્ટ મળે છે ખેડૂતોને